દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
ભાવનગર શહેર ભાજપ દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું પૂતળા દહન કરવામાં આવ્યું. પશ્ચિમ બંગાળના સરકાર પછાત વર્ગના આરક્ષણ મુદ્દે હાઈકોર્ટના આદેશ નહીં માનતા ભાવનગર શહેર ભાજપ દ્વારા મમતા બેનર્જીનું પૂતળા દહન કરવામાં આવ્યું હતું. શહેર ભાજપ દ્વારા ભાવનગર ઘોઘા ગેટ પાસે મમતા બેનર્જીનું પૂતળું બાળવામાં આવ્યું હતું. ભાજપા હોદ્દેદાર, કાર્યકર્તા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પશ્ચિમ બંગાળના મુસ્લિમોને આપવામાં આવેલ પછાત વર્ગના આરક્ષણ તેમજ 2010થી આપવામાં આવેલા પ્રમાણપત્રોને રદ કરવાનો કલકત્તા હાઈકોર્ટનો ઐતિહાસિક નિર્ણય અવગણના કરતા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ જણાવેલ કે અમે આ નિર્ણયને સ્વીકારશું નહીં અને તેનો અમલ કરીશું નહીં. તેના વિરોધમાં પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું પૂતળું બાળી મમતા સરકારનો વિરોધ કરવામાં આવ્યો હતો. પશ્ચિમ બંગાળની 71 પછાત જાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં 65 મુસ્લિમ પછાત જાતિઓ અને 7 અન્ય જાતિનો સમાવેશ થયો હતો. VARDHMAN NEWS, Pravin Varjani, Bhavnagar.
હું નરેશ મકવાણા, ભારતીય જનતા પાર્ટી શહેર મહામંત્રી. આજે ગુજરાત પ્રદેશની સૂચનાથી અને શહેર અધ્યક્ષ આદરણીય શ્રી અભયભાઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ ભાવનગર શહેર બક્ષી મોરચા દ્વારા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીનું પૂતળા દહન અને તેના વિરોધમાં ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. કારણ, પશ્ચિમ બંગાળમાં 2011 સુધી 108 જ્ઞાતિનો બક્ષીપંચમાં ઓબીસીમાં સમાવેશ થયેલો હતો. 2011 બાદ મમતા બેનર્જી દ્વારા બીજી 71 જ્ઞાતિનો એમાં ઉમેરો કરવામાં આવ્યો. આ 71 જ્ઞાતિમાં 65 મુસ્લિમ જ્ઞાતિઓ અને 6 હિન્દુ જ્ઞાતિઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ બંગાળની હાઈકોર્ટમાં કેસ ચાલી જતા માનનીય બંગાળની કોર્ટે આ ચુકાદાને ના અમાન્ય ગણ્યો છે. એ દ્વારા અમે એમનો વિરોધ કરીએ છીએ અને પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી મમતા બેનર્જી હજુ પણ તેઓ કહી રહ્યા છે કે અમે આ બક્ષીપંચમાં આ 71 જ્ઞાતિનો સમાવેશ કરીને જ રહીશું. એના વિરોધમાં આજે બક્ષીપંચ મોરચા દ્વારા મમતા બેનર્જીનો પુતળા દહનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને ધરણાનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે.
અચ્છા નરેશભાઈ, 44 નગરસેવક છે, એમાંથી માત્ર 5 જ નગરસેવક હાજર છે આખા કાર્યક્રમની અંદર. શું કહેવું તમારું?
આ વેકેશનનો સમય છે એટલે કદાચ ફરવા ગયા હોય એવું બને.